Rajkot જિલ્લામાં આવેલા યાત્રાધામ વીરપુરમાં મેવાસા રોડની ઘટના સામે આવી છે. મેવાસા રોડ ઉપર જીવંત અગિયાર કેવી વીજ વાયર નીચે પડ્યો હતો. ખેતરમાં શાકભાજી ઉતારવાનું કામ કરતા ખેડૂત ઉપર જીવંત વાયર પડતા ગંભીર રીતે દાઝ્યા છે. વીરપુરના મોટાભાગના ફીડરોમાં ચાલીસ વર્ષથી વાયર બદલવામાં આવ્યા ન હોવાની વીજ વાયર નીચે પડ્યો હોવાના આક્ષેપ કરાયા છે. ભીખુભાઈ વઘાસિયા નામના ખેડૂતના માથાના વાળ પણ જીવંત વાયરના ચોંટેલા જોવા મળ્યા છે. ખેતરમાં કામ કરતા અન્ય ખેડૂતે ભીખુભાઈ વઘાસિયાને વીજ વાયરથી દૂર કર્યા. ઈજાગ્રસ્ત ખેડૂતને ખાનગી હોસ્પિટલ આઈસીયુમાં સારવાર અર્થે ખસેડાયો છે.
તાર તૂટ્યો, અવાજ આવ્યો ભફનેરાનો અને પછી જોયું તો ભીખુભાઈ ત્યાં નીચે પડેલા હતા. તો તાત્કાલિક મેં બે જણાને અવાજ કરીને બોલાવ્યા અને એને તાત્કાલિક દવાખાનાની સારવાર નીચે લઈ જવાની કોશિશ કરી, વાહન બોલાવ્યું અને જોયું તો તાર નીચે આમ અડી ગયેલો, થોડોક છેટો હતો અને જર્જરિત થઈ ગયેલા તાર હતા ને બધું ચેક આમ જોયું તો જૂના તાર ને એવું બધું હતું, તો એ ખરેખર રિપેરિંગ કરવું જોઈએ પીજીવીસીએલને.
આજે મારા કાકા શાકભાજી ઉતારતા, અમે અહીંયા કામ કરતા હતા. ચાલુ થ્રી ફેસ લઈને તાર તૂટીને થાંભલેથી માથે પડ્યો મારા કાકાને. બહુ ગંભીર ઈજા થઈ છે, એટલે સારવાર માટે દવાખાને. અને હાવ હાવ તાર બધા પતી ગયેલા, ગરા પડેલા. આ તાર બદલાવશે નહીં તો આના આવા અકસ્માત થયા જ કરશે.
ભાગેશ ડોબરિયા, Divyang News, Virpur, Rajkot.